નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બપોરે ઊંઘનારા લોકો માટે એક મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો તો કે મિત્રો, ઘણા બધા લોકો બપોરે ઊંઘવાની આદત હોય છે. કેટલાક લોકો તો દરરોજ બપોરે પોતાની દુકાન બંધ કરીને ઊંઘવાની મજા માણતા હોય છે. આ સાથે અનેક લોકો એવા હોય છે કે જે બપોરની ઊંઘ લેતા હોતા નથી, પરંતુ જે લોકો દરરોજ બપોરે ઝપકી લેતા હોય છે એમના સ્વાસ્થ્યને ફાયદાની સાથે નુકસાન પણ થાય છે. જો કે બપોરની ઊંઘ અને તમને રિફ્રેશ મેન્ટેન કરાવે છે ત્યારે તમને એકદમ સ્ટ્રેસ થઈ જાવ છો. અને તો જાણો બપોરે ઝપકી લેવાથી હેલ્થને થતા નુકસાન વિશે. ત્યારે મિત્રો, એક્સપર્ટનું કહેવું છે કે લાંબા સમય સુધી તમે બપોરે સૂઈ જાવ છો તો સ્ટ્રોકનો ખતરો વીસ ટકા વધી જાય છે, જેનું સમર્થન medical journal American Academy of Neurology એક મધ્યમથી થાય છે. આમાં આપણે જાણવા મળ્યું છે કે જે લોકો બપોરે નેવું મિનિટ કરતાં વધારે ઝપકી લેશે એમને સ્ટ્રોક આવવાનું જોખમ પચીસ ટકા વધી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.